જવાન જય કિસાન ખેડૂત મિત્રો, એકદમ ફૂલ કન્ડિશન સાથે યુવો પાંચસો પંચોતેર ટેક પ્લસ ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. જે કોઈ લેવાનું કહેતા હોય તેને શેર પણ કરી દેજો. મોડલ છે બે હજાર બાવીસ, એક જ ઓનર છે, માત્ર એક હજાર કલાક ફરેલું છે. એન્જિનમાં ખેડૂત મિત્રો ક્યાંય દાગો નથી, ટાઈમ ટુ ટાઈમ સર્વિસ કરાવેલ છે. ગેર હાઇડ્રોલિક સો ટકા ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. હૂડ ખેડૂત મિત્રો રેગ્યુલર કરતાં અલગ છે, જે તમે ઓલરેડી વિડીયોમાં જોઈ શકો છો. બે ખેડૂત મિત્રો, આની અંદર બેટરી, વાયરિંગ બધું જ ચાલુ કન્ડિશનમાં છે, નવું જ છે એટલે ઓકે છે. પાવર સ્ટીયરિંગવાળું ટ્રેક્ટર, ટાયર્સ પંચાણું ટકા પ્લસ છે. નવું લેવાનું વિચારતા હોય તો એકવાર જોઈ આવજો. ક્યાં જોવા મળશે તો કાટકોલા જોવા મળશે. કિંમતની જો વાત કરીએ તો છ લાખને સિત્તેર હજારમાં પાર્ટીએ કીધા છે, પણ બેઠે ઉઠે થઈ જશે. નામ છે પાર્ટીનું નાગરાજભાઈ, જેમના મોબાઈલ નંબર છે પંચાણું પાંચ બ્યાસી જીરો જીરો સિક્સ સિક્સ થ્રી.
જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો. એકાણું જીરો છાસઠ અઠ્ઠાણું સાત નવ્વાણું. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર અઢીસો રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.